Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના ધારસીમેલથી હરખોડ કુંડા ગામને જોડતા રસ્તાનું લોકાર્પણ અને ડબ્બાથી કુપ્પા રોડ રિસર્ફેસિંગનું ધારાસભ્ય અભયસિંહ તડવીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નસવાડી તાલુકાના ધારસીમેલ ગામથી હરખોડ કુંડા ગામને જોડતો છ કિમીનો રસ્તો આઝાદી બાદ પહેલીવાર નવો બનવામાં આવ્યો છે. આ રસ્તો બનાવવા માટે સરકાર દ્વારા ચૌદ કરોડ બેતાલીસ લાખના ખર્ચ બનાવવા માટે મંજૂરી મળી હતી. કાચો રસ્તો હોવાથી ગામના લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. આ રસ્તો પાકો બની જતા હરખોડ અને કુંડા ગામના લોકોમાં ખુશી જોવા મળી રહી છે. ડબ્બાથી કુપ્પા રોડ રિસર્ફેસિંગનો રસ્તો પાંચ કિમીનો, જે બે કરોડ પચોતેર લાખના ખર્ચે નવો બનાવવામાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ રસ્તો બનતા ડબ્બા, ખેડા, છોટી ઉંમર, કુપ્પા ગામના લોકોને ફાયદો થશે. આ વિસ્તારના લોકોને રસ્તો બની જશે ત્યારે સીધો ફાયદો થશે. આ વિસ્તારના લોકોને રસ્તો તૂટી ગયો હોવાના કારણે અનેક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ હવે આ રસ્તો મંજૂર થતાં જ આ વિસ્તારના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
ધારસીમેલ હરખોડ કુંડા રોડ છ છ કિલોમીટરનો રસ્તો અને ચૌદ કરોડ જેટલી રકમ આ ડુંગર વિસ્તારના છ ગામોને આમાં આવે ભઈલા, છ ગામો, એની રજૂઆત બધા કાર્યકર્તાઓએ લગભગ ત્રણ ચાર વર્ષ પહેલાં મારી જોડે કરેલી અને આપણી લાગણી પણ એવી હતી કે ડુંગરના ગામોને રસ્તાની સુવિધા મળે અને પાણીની સુવિધા મળે એ પ્રકારે આપણે કામ આ સરકારે કર્યું છે. અને આ ડુંગરના ગામમાં હરખોડ કુંડામાં ચૌદ કરોડ રૂપિયા જેટલી રકમ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે મંજૂર કરી અને આ રસ્તો ચાલુ બી થઈ ગયો છે. તો ડંકાની ચોટ પર આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અમે ખાતમુહૂર્ત બી કરીએ અને લોકાર્પણ બી આપણા ભાગે જ આવે છે. આ તમારા બધા કાર્યકર્તાની લાગણી, તાલુકા પંચાયતના સભ્ય હોય, જિલ્લા પંચાયતના સભ્યો હોય, આપણા કેમજીભાઈ હોય, રણજીત હોય, અમારો રસુલ સરપંચ હોય, કિરસિયાભાઈ હોય, કેવડી સરપંચ હોય, દલસિંહ હોય, દિત્યો હોય, સિમીબેન, આ બધા લોકો ડુંગરની ચિંતા કરે છે. આજે ડુંગર વિસ્તારના હરખોડ કુંડા રોડનું લોકાર્પણ અને ખેંડા ડબ્બાનું ખાતમુહૂર્ત ત્રણ કરોડ ને બ્યાસી લાખ. આજે અમે બધા જ આગેવાનો, જિલ્લા પંચાયતના કેમજીભાઈ, રણજીતભાઈ, દલસિંહભાઈ, અમારા દિત્યાભાઈ, અમારા તારજીભાઈ સંખેડાવાળા, બધા જયંતિભાઈ, રમેશભાઈ, આ બધા જ અહીંયા આવ્યા છે. અને આ વિસ્તારનું જે કામ છે, કાર્યકર્તાને પણ મેં રજૂઆત સાંભળી છે અને હજુ પણ બીજા કામો બાકી છે એ પણ વહેલી તકે હું રજૂઆત કરીને કરીશ. ભારત માતા કી જય.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.